ખંડેરાવ માર્કેટ પાસેના ફ્રૂટ બજારમાં ફરી એક વખત દબાણ શાખાની ટીમ ત્રાટકી અને વેપારીઓમાં નાસભાગ મચી ગઈ. ખંડેરાવ માર્કેટ પાસે જે ફ્રૂટ બજાર ભરાય છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા આ વિસ્તારમાં રહે છે. ટ્રાફિકને અડચણરૂપ ફ્રૂટ બજાર પર વારંવાર પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા કાર્યવાહી કરાતી હોય છે, પરંતુ તે છતાંય જે વેપારીઓ છે તેઓ બાદમાં ફરીથી અડીંગો જમાવી જ દેતા હોય છે. અહીં વારંવાર દબાણ શાખાની ટીમ ત્રાટકે છે. ફરી એક વખત આજે પણ ખંડેરાવ માર્કેટ પાસે આવેલા ફ્રૂટ બજારમાં દબાણ શાખાની ટીમ ત્રાટકી અને વેપારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. જો કે આ મામલે દબાણ શાખાની ટીમ દ્વારા જે દબાણો કરવામાં આવ્યા હતા તે દૂર કરવામાં આવ્યા છે. નાની મોટી લારીઓ પણ જપ્ત કરવામાં આવી છે. જે રીતે દર દર દબાણ શાખાની રેડ પહેલાં એવું થતું હોય છે કે પહેલાંથી જ જાણકારી મળી જાય એટલે મોટા મોટા જે વેપારીઓ છે તે દબાણો હટાવી લેતા હોય છે અને ફરી એક વખત એવું જ થયું. ખંડેરાવ માર્કેટ પાસેના ફ્રૂટ બજારમાં પણ મોટા મોટા દબાણો હટી ગયા હતા અને જે નાના વેપારીઓ અહીં વેપાર કરવા માટે આવતા હોય છે તેની લારીઓ જપ્ત કરીને તંત્રએ સંતોષ માન્યો.
માર્કેટ ચાર રસ્તાથી લઈને સિદ્ધનાથ રોડ થઈને બધી દબાણની કામગીરી કરવામાં આવી પંચાલ સાહેબની ઓફિસમાંથી.
શું કહેવા માંગશો કે જે રીતે આ દબાણ થઈ રહ્યું છે, રોજે રોજ થતું હોય છે, કડક કાર્યવાહી થશે કે?
એ તો કડક કાર્યવાહી કરશે સાહેબ.
શું નામ આપનું?
યુનુસ પટેલ, સુપરવાઇઝર. એ બધું નિકાલ લેશે સાહેબ, કરી દેશે. હા, યુનુસ પટેલ.